નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહારાષ્ટ્રના પુણેમાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં નવ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. ટેમ્પો અને મિનીવાન વચ્ચે થયેલી ટક્કરને કારણે આટલો મોટો અકસ્માત થયો. અકસ્માતમાં મૃત્યુ પામેલાઓમાં ચાર મહિલાઓ, ચાર પુરુષો અને એક બાળકનો સમાવેશ થાય છે. આ માર્ગ અકસ્માતમાં અન્ય ત્રણ લોકો ઘાયલ થયા હતા. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ અકસ્માત પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેમણે દરેક મૃતકના પરિવારને 5 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. તમને જણાવી દઈએ કે આ અકસ્માત ત્યારે થયો જ્યારે તેઓ નાસિકથી પુણે આવી રહ્યા હતા. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે એક્સ મીડિયા પર એક પોસ્ટમાં કહ્યું, "પુણે નાશિક હાઈવે પર નારાયણગાંવ નજીક એક ભયાનક અકસ્માતમાં નવ લોકોના મોતની ઘટના ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. હું તેમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અમે તેમના પરિવારોના દુઃખમાં સહભાગી છીએ." તેમણે ઘાયલોના ઝડપી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી. તેમણે કહ્યું કે મૃતકોના વારસદારોને મુખ્યમંત્રી રાહત ભંડોળમાંથી 5 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ સાથે મુખ્યમંત્રીએ પુણેના પોલીસ અધિક્ષકને સારવારની યોગ્ય કાળજી લેવા સૂચનાઓ પણ આપી છે. ગ્રામીણ વિસ્તારોમાં ઘણા લોકો રહે છે જેમની પાસે તેમની જમીન અને ઘરના માલિકી હકો અને સરકારી દસ્તાવેજો નથી. આ લોકો માટે પીએમ સ્વામિત્વ યોજના ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કેન્દ્ર સરકાર દેશના શહેરોની સાથે ગ્રામીણ વિકાસ પર સતત કામ કરી રહી છે. સરકાર આ માટે ઘણી યોજનાઓ પણ ચલાવી રહી છે. કેન્દ્ર સરકારની ગ્રામજનો માટેની યોજનાઓમાં સૌથી મહત્વપૂર્ણ યોજના પીએમ સ્વામિત્વ યોજના છે. આ યોજના પાછળ કેન્દ્ર સરકારનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવાનો છે. આ યોજના હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શનિવારે 18 જાન્યુઆરી 2025 બપોરે 12 કલાક 30 મિનિટ વાગ્યે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા 10 રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશો ના 230થી વધુ જિલ્લાઓના 50,000થી વધુ ગામડાઓમાં મિલકત માલિકોને માલિકી યોજના હેઠળ 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવશે. ગ્રામીણ વિસ્તારોમાં ઘણા લોકો રહે છે જેમની પાસે તેમની જમીન અને ઘરના માલિકી હકો અને સરકારી દસ્તાવેજો નથી. આ લોકો માટે પીએમ સ્વામિત્વ યોજના ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ યોજના પીએમ મોદી દ્વારા એપ્રિલ 2020માં શરૂ કરવામાં આવી હતી, જે પ્રથમ તબક્કામાં હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશના ગામડાઓમાં લાગુ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ લોકો માત્ર આર્થિક રીતે મજબૂત બનશે નહીં, પરંતુ આત્મનિર્ભર પણ બનશે. આ અંતર્ગત લોકોને માત્ર માલિકી હકો જ નહીં મળે, પરંતુ લોકો માટે બેંકને મળવું પણ સરળ બનશે. તે મિલકત સંબંધિત સમસ્યાઓના ઉકેલમાં પણ મદદ કરશે. કોઈપણ વ્યક્તિ પોતાની મિલકત સરળતાથી કોઈને પણ વેચી શકશે. આ યોજના હેઠળ ગામડાઓ અને ખેતીની જમીનનું મેપિંગ ડ્રોનનો ઉપયોગ કરીને કરવામાં આવશે. ભારતીય સરહદે ચીનની અવળચંડાઈ હજુ ખતમ નથી થઈ. ખુદ ભારતીય સૈન્યના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ કહ્યું છે કે ચીન સાથે સરહદે વિવાદ ખતમ નથી થયો, જેને પગલે હાર ભારતીય જવાનોને સરહદેથી હટાવવામાં નહીં આવે. આ અહેવાલો વચ્ચે હવે અન્ય એક ખતરનાક માહિતી સામે આવી છે. ચીન એવા હેકર્સની આખી ફૌજ તૈયાર કરી રહ્યું છે, જેનો ઉપયોગ ભારત સહિતના પાડોશી દેશોમાં આર્થિક સ્થિતિ ડામાડોળ કરવા માટે થઈ શકે છે. આ હેકર્સ ભારતીયોને નિશાન બનાવીને મોટી રકમ પડાવી રહ્યા છે. એટલું જ નહીં, ચીનમાં અન્ય દેશોને ટાર્ગેટ કરવા માટે હેકર્સને વિશેષ તાલીમ પણ અપાઈ રહી હોવાનો ખુલાસો થયો છે. દરમિયાન જાપાન પર ચીની હેકર્સ દ્વારા 200 જેટલા સાયબર હુમલાનો રિપોર્ટ સામે આવ્યો છે.